ભગવાને આપણને અત્યારે આ મુસીબતમાં અત્યારે નાખ્યા છે, પગ નથી તો આપણે અત્યારે ગમે કંઈક ધંધો તો કરવો જ પડે. હવે આપણે ગમે ત્યાં ક્યાંક પૂછીએ તો આપણને કોઈ ના પડે તો આપણને હૃદયથી જ એમ થાય કે આ જો ભગવાને આપણી માથે અત્યારે પગ નથી તો આપણને કેવું થાય છે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. આજે આ દિવ્યાંગ વ્યક્તિની વાત સાંભળશો ત્યારે તમને ખ્યાલ આવશે કે દિવ્યાંગ વ્યક્તિ કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતે પોતાનો સમય પસાર કરતો હોય. આજે આ દિવ્યાંગ વ્યક્તિ છે જેને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે લાચારતા સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. તો બસ આજે આ દિવ્યાંગ વ્યક્તિ સાથે વાતચીત કરીએ અને દિવ્યાંગ વ્યક્તિની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા દિવ્યાંગ લોકો અને નિરાધાર લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેરિંગ કરીને સપોર્ટ આપજો. તો ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
દિનેશભાઈ દુધા.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે દિનેશભાઈ?
પહેલાં મશીને ધાગા કટિંગ કરવા જતો, પછી ત્યાં શેઠે ના પાડી દીધી મંદીને કારણે. પછી કાપોતરામાં બહુ બધી જગ્યાએ પૂછ્યું, ત્રણ ત્રણ ચાર ચાર માળે જગ્યા મળે, પણ એટલા બધા દાદરા ચડાય નહીં. મારે હૃદયની તકલીફ છે એટલે એ હા સડી જાય ને એવું થાય. હવે કોઈ પગને અપંગને કારણે કોઈ કામ જ નથી રાખતું. 3-4 મહિનાથી ઘરે જ છો હાવ.
આજે તમે કીધું કે તમને અપંગતાના કારણે કોઈ નોકરી નથી આપતું, તો ઘણી બધી તકલીફ નહીં પડતી હોય?
હા, બહુ તકલીફ પડે છે અત્યારે, કારણ કે આપણે અત્યારે હાવ બેઠા બેઠા મારે ટાઈમ જાય જ નહીં. પહેલાં હું ધાગા કટિંગમાં જતો, એટલે હવે હું 3-4 મહિનાથી એવો કંટાળી ગયો છું ને કે આમ કોઈ મગજ જ કામ નથી કરતું કે હવે શું કરવું એમ. મારે હૃદયની તકલીફ છે એટલે મારે દવા જોવે, મહિને ને મહિને દવાનું, એટલે એ આપણે ખર્ચો કાઢવો પડે. દવાના મહિને ને મહિને મારે 500, 1000, 2000ની દવા થાય છે. એટલે આપણે રોજ તો કોની પાસે માગવા? આપણો થોડો ઘણો ધંધો હાલતો હોય તો આપણે આપણો તો ખર્ચો કાઢી શકીએ ને. કે આપણે પગ જોઈને જ આપણને કોઈ કામ. હું પહેલાં સણિયા ગામમાં ગયો હતો, ત્યાં ઓનલાઈનનું હાલતું. હવે એ ભાઈએ મને એમ કીધું મને કે તમારા પગની તકલીફ છે એટલે અમે તમને ઓનલાઈનમાં કામે રાખીએ તો અમારે સ્પેશિયલ તમારે હાટુ એક માણસ રાખવો પડે, કારણ કે બોક્સ બધા ઉપર મૂકવાના લેવાના. એટલે તે દી મને ના પાડી દીધી. પછી હું અહીં ઘરે આવી આવ્યો. પછી ગયો કાપોદરા એમ્બ્રોડરી મશીનમાં પૂછવા, તો ન્યાય કોઈ કામે નથી રાખતું અત્યારે.
તો આજે તમે કીધું એ પ્રમાણે કે તમે 3 મહિના પહેલાં ધાગા કટિંગમાં જતા હતા, તો એમાં શું કામ કરતા હતા તમે ધાગા કટિંગનું?
ધાગા કટિંગ કરતો ને જે હાડીઓ હોય એ બધી શેક કરતો.
હમ.
એટલે શેઠે એમ કીધું કે હવે એ કે તમને દેખાતું નથી ને કે હવે તમે ક્યાંક બીજે જગ્યા ગોતી લો ને હવે ન આવતા ને. કાંઈ વાંધો નહીં. તો 3-4 મહિનાથી હું ઘરે જ છું હાવ.
તો ત્યારે કેટલું કમાઈ જતા હતા?
ત્યારે હું 7,000 7,500 પગાર હતો મારો. એમાંથી દવાખાનાનો ખર્ચો, દવાનો, પછી બેનને કંઈક લોજિંગના આપતો.
એટલે એવી રીતના તમારું ઘર ગુજરાન ચલાવતા હતા.
એ રીતના છે. આપણને કોઈ કામે ન રાખે ને આપણે જઈને પૂછવા જઈને કોઈ કામે ન રાખે ને ના પાડી દે ને એટલે આપણને મનથી એમ થાય કે આપણને આ પગને લીધે જ કોઈ કામે નથી રાખતું ને એમ. જો ભગવાને આ પગ અત્યારે આપણને આપ્યો તો ગમે ત્યાં આપણે રળી ખાત, કારણ કે આ પગને કારણે આપણને કોઈ કામે ન રાખે અત્યારે.
તો હાલ
આવી તકલીફ પડે છે. ભગવાને આપણને અત્યારે આ મુસીબતમાં અત્યારે નાખ્યા છે, પગ નથી તો આપણે અત્યારે ગમે કંઈક ધંધો તો કરવો જ પડે. હવે આપણે ગમે ત્યાં ક્યાંક પૂછીએ ને આપણને કોઈ ના પાડે તો આપણને હૃદયથી જ એમ થાય કે આ જો ભગવાને આપણી માથે અત્યારે પગ નથી તો આપણને કેવું થાય છે. આપણને એમ થાય કે આ પગ નહીં એટલે આપણને બધા ના પાડે ને. અત્યારે પગવાળાને બધાય રાખે છે, અત્યારે પગ વગરના હોય ને કોઈ નથી રાખતા કામે. હું સવારે લગભગ 8, 8:30 વયો તો 11, 11:30 હું બધાને પૂછતો પૂછતો આવું કે કોઈને ક્યાંય જરૂર હોય તો રાખો એમ. તો બધા એમ કે મંદી છે ને કોઈક એમ કે તમારે પગ નથી એટલે તમે ઊભા થઈને કામ ન કરી શકો ને, આવા બધા તકલીફ પડે છે. નકર આપણે કોઈ જગ્યા, મેં કાપોદરાની અંદર કોઈ જગ્યા બાકી નથી રાખી કામે જવા હાટું. તો આપણને એમ કે બધા અલગ અલગ બહાના કાઢે કે અત્યારે મંદી છે ને કોઈક એમ કે તમારે પગ નથી ને તમે દાદરા ન ચડી શકો ને એવું બધું.
આજે તમારી જેવા લોકોને સપોર્ટ કરવો જોઈએ. આજે જો તમને સપોર્ટ કરતા હોય લોકો તો તમને પણ હિંમત આવતી હોય.
હા, હિંમત આવે. ઓલો આપણને સામે હાલીને ના પાડી દે એટલે આપણે મનથી જ હિંમત હારી જાય કે આપણો શું વાક, કે આપણને એમ થાય કે ભગવાને આવું કર્યું તે આપણને બધા ના પાડે ને કામે.
આજે તમે જે પણ દિવ્યાંગતા સાથે જીવી રહ્યા છો એ તો તમને જ ખ્યાલ હશે કે દિવ્યાંગતાની સાથે કઈ રીતના જીવવું.
હા,
પણ અત્યારે આપણને દેશ વિદેશથી ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. દરેક લોકોને ખ્યાલ આવે કે દિવ્યાંગ વ્યક્તિ કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતે જીવતો હોય છે, છતાં પણ દિવ્યાંગ વ્યક્તિ મહેનત કરવા માંગતો હોય, પણ આજે તમને કોઈ નોકરી ના આપવાના કારણે તમે હિંમત હારી જતા હોય.
બહુ તકલીફ. હમ.
તો આજે લોકોને તમે મીડિયાના માધ્યમથી કંઈ સંદેશો આપવા માંગતા હોય તો?
હા, બસ આપણે લોકોને એટલું કહીએ છીએ કે જો દિવ્યાંગ લોકો હોય એને જો થોડી દયાભાવ જાગે તો કામે રાખો અને કોઈને આ રીતે ધક્કો ન મારો. બેઠા બેઠા કોઈનું કામ થતું હોય કોઈને તો એને કામે રાખો તો પોતાનું ઘર ચાલે અને પોતાનો ખર્ચો નીકળે.
દિનેશભાઈ, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે?
બસ ભાઈ, બસ હવે જો એક મને એક નાનું એવું દિવ્યાંગ કેબિન થઈ જાય તો બસ મારું બેઠા બેઠા એ હાલ્યા કરે ને મારે ક્યાંય ભટકવું ન પડે, તો બેઠા બેઠા મારો રોજગાર ધંધો હાલ્યા કરે.
એટલે તમે મહેનત કરવા માગો છો.
હા, મહેનત.
હું તો એમ કહું છું, મારે એક દિવ્યાંગ કેબિન થાય ને તો હું ટાઈમ ભરવા ભાઈ તૈયાર છું. સવારે ભલે 6 વાગે વયું જવું પડે, રાત્રે 10 વાગે 10:30 આવવું પડે, એક દિવ્યાંગ કેબિન થઈ જાય ને તો હું ટાઈમ ભરવા તૈયાર છું.
એટલે મહેનત કરવા માટે રેડી છો, પણ તમારી પાસે કોઈ રોજગાર નથી, કોઈ સાધન નથી.
હા, મેન હા, રોજગાર નથી અત્યારે, એવું છે.
પણ કાંઈ વાંધો નહીં દિનેશભાઈ, બિલકુલ ચિંતા નહીં કરતા.
હા,
અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. દરેક લોકોના સાથ સપોર્ટથી અને life helper charitable trust દ્વારા અમને એક સરસ મજાની રોજગારની પણ વ્યવસ્થા કરી દઈશું, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે. ઠીક?
બસ એક કેબિન થઈ જાય ને તો આપણે એમ કહી ગયું નહીં, અમને nileshbhai અમારી ઘરે ભગવાન બનીને આવ્યા છે.
ના ના, અમે કોઈ ભગવાન નથી, અમે તમારી જેવા નોર્મલ માણસ જ છીએ. પણ આજે લોકોના સાથ સહકારથી, લોકોના આશીર્વાદથી અમે તમારી જેવા દરેક લોકોની મદદ કરવાની કોશિશ કરતા હોય છે. અને સાચા હકદાર તો આ દરેક લોકો છે, જે દરેક લોકોના પ્રેમ સપોર્ટથી અમે તમારી જેવા દરેક લોકોને મદદરૂપ થવાની કોશિશ કરતા હોય છે.
બસ આપણે કેબિન થઈ જાય ને તો આપણને એમ થાય કે બસ હવે આપણું પોતાનો ધંધો થઈ ગયો એમ.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને કંઈક એવી રોજગારની વ્યવસ્થા કરાવી દઈશું કે તમે ઘણા બધા પૈસા પણ કમાઈ શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. દોસ્તો, આ છે દિનેશભાઈ દુધા, જે સુરતની અંદર રહી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી બેરોજગાર સાથે તો જીવી જ રહ્યા છે, પણ દિવ્યાંગતાની સાથે જે જીવી રહ્યા છે એમાં ઘણી બધી તકલીફ પડી રહી છે. અને દિનેશભાઈ તો એવું પણ કીધું કે હું સવારનો રોજગાર ગોતવા માટે નીકળી જાઉં છું, પણ મને કોઈ નોકરી નથી આપતું, કારણ કે હું દિવ્યાંગતાની સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, આપણી દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા દિવ્યાંગ લોકોને હર હંમેશને માટે સપોર્ટર બનવું જોઈએ. આજે દિવ્યાંગ ભાઈને મહેનત તો કરવી જ છે, પણ આજે દિવ્યાંગતાના કારણે, અપંગતાના કારણે, વિકલાંગતાના કારણે એને કોઈ નોકરી નથી આપતું. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ લોકો પણ મહેનત કરવા જ માગતા હોય, પણ આજે આ દિવ્યાંગતાના કારણે લાચારતા સાથે જીવતા હોય છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનવું જોઈએ. તો અત્યારે હાલમાં આ દિવ્યાંગ વ્યક્તિને, આ દિનેશભાઈને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે આજે આ દિનેશભાઈ મહેનત પણ કરી શકશે અને પોતાના જીવનમાં આગળ પણ વધી શકશે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો દિનેશભાઈ માટે આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરીએ.
nileshbhai, કેવું લાગે છે આજે રોજગાર સેટઅપ થયા પછી?
બસ બહુ સરસ લાગે છે. હવે મારે કોઈ જગ્યાએ બહાર જવું નહીં પડે કામ ગોતવા માટે. હવે મારો રોજગાર ધંધો મને મળી ગયો છે. બસ હવે શાંતિ થઈ ગઈ. હવે બસ મારો પોતાનો ધંધો તો ચાલુ થઈ ગયો.
ખુશ છો ને હવે?
ખુશ ખુશ. હવે
અને તમે કહેતા હતા ને કે દરરોજ સવારે તમારે નોકરી ગોતવા માટે જતું રહેવું પડે છે, પણ હવે તમારે નોકરી ગોતવાની જરૂર નથી.
હા હા,
હવે તમે આ દુકાનના માલિક તમે પોતે છો. હવે આ તમારો ખુદનો બિઝનેસ છે. હવે તમે આ બિઝનેસને જેટલો પણ આગળ લઈ જઈ શકો એટલો તમે વધારામાં કમાઈ શકશો.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો કે એટલા તડકામાં તમે અમારી પાછળ એટલી મહેનત કરી. ખૂબ ખૂબ તમારી ટીમનો આભાર.
અને આજે આપણને આ સંપૂર્ણ રોજગારમાં જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો ખૂબ ખૂબ આભાર કે અમને આવા જે દિવ્યાંગ લોકોને જો રોજગાર આપે છે તો બસ આવી જ રીતે લોકોની મદદ કરતા રહે અને ખૂબ એમના બાળ બચ્ચા ભગવાન સુખી રાખે. બસ એટલી અમારી ભગવાન પાસે પ્રાર્થના.
Thank you so much, thank you so much. હવે ખુશ છો ને આ રોજગારથી?
હા,
શું રાહત મળશે આજે આ રોજગારથી?
બસ હવે અમારો રોટલા પાણી ધંધા નીકળશે ને હવે કોઈ જગ્યાએ બહાર આપણે ધંધો ગોતવા નહીં જવો પડે. પોતાનું આ થઈ ગયું એટલે હવે આપણે આમાં કમાઈ ખાવું.
જોકે તમે દરરોજ સવારે રોજગાર ગોતવા માટે નીકળી જતા હતા અને નિરાશ થઈને ઘરે આવતા રહેતા હતા, તો ઘણું બધું દુઃખ લાગતું હશે, તો તમને જ ખબર હશે.
હા, બહુ કોઈ કામે ન રાખે એટલે આપણને મનથી જ એમ થાય કે હવે જો આપણને અત્યારે પગ જોતા કોઈ કામે નથી રાખતું, એટલે હવે ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે અમારો પોતાનો ઘરનો ધંધો તમે ચાલુ કરાવી દીધો. તમારી ટીમનો અને તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much. બસ હવે તમે આ રોજગારમાં આગળ વધો અને મહેનત કરો. તો thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક એવા દિવ્યાંગ વ્યક્તિને રાહત મળી છે કે હવે આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત તો કરી જ શકશે, પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિ પોતાની જિંદગીમાં પણ આગળ વધી શકશે. આજે આ જે પણ શક્ય બન્યું છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી અને સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Hareshbhai Patel અને પિંકીબેન પટેલ. તો દિનેશભાઈ, આજે કેવું લાગ્યું છે આ રોજગાર સેટઅપ થયા પછી?
બહુ બહુ સરસ લાગ્યું, બહુ મજા આવી કે નહીં હવે જીવને થોડીક શાંતિ મળી કે હવે આપણો હવે રોજગાર હાલ્યા કરશે.
બિલકુલ સાચી વાત છે. કંઈ વાંધો નહીં, હવે આ રોજગારના માલિક તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમે છે. આમાં તમે જેટલી વધારે મહેનત કરશો એટલા તમે વધારે આગળ જશો અને વધારે બે પૈસા કમાઈ શકશો. એટલે આ રોજગારમાં મહેનત કરો અને મહેનત કરવામાં જો કંઈ તકલીફ પડે તો ચોક્કસથી અમને યાદ કરજો. અમારી પૂરી ટીમ તમને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી સપોર્ટ થવાની કોશિશ કરશે. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ, કારણ કે તમે આગળ વધો.
ભગવાન સુખી રાખે તમને બધાયને. બસ એટલા તડકામાં તમે તમારી ટીમે અમારી એટલી કોશિશ કરી, ભગવાન તમને 100 વર્ષ ના કરે ને લાંબી આયુષ્ય આપે.
Thank you so much, thank you so.